તારા બાપા એમ ભૂલાય જાય ઉમર લાગે એટલે ભૂલાય જાય નામ ભૂલાય જાય હા ભક્તિ ની આંખે સગડું દેખું ને દે ગંગા સતી પાનબાઈ જેસલ જાડે જો આ બધા ભક્તિ ની આંખે જોયે ને જગત ને કીધું શું કીધું આ નીતિ આ ન્યાય આ અન્યાય આ ભક્તિ આ અભક્તિ આ દુષ્ટ છે આ સજ્જન છે એ બધું જોવા અહીંયા જાય જો અહીંયા ન જતા એ બધું ભક્તિની આંખે

ગુરુએ બતાવી રેગતી જુગતી માતાની યુગતી માુએ બતા ભગતી યુગતી મારા ગુરુએ બતાવી

તો મુક્તિની યુક્તિ મારા સદગુરુ મને તમને રસ્તો બતાવે સાહેબ અહીંથી અહીં જવાય અહીંથી દુધાળા આવશે અહીંથી આમ જાઓ તો લાઠી આવશે અહીંથી આમ જાઓ તો ચલાળા આવશે એ જાવું આપણે પડે આપણે તો શું છે વાંધો ગુરુ હોય શું પડે છે બધું ગુરુ કરી દઈએ એમ અમે કાંઈ ન કરીએ એમ થોડું હારે સાહેબ અમારે ભવનાથ અમારે જૂનાગઢમાં ગુરુ ચેલો પરણો કુટીમાં રહેતા હતા તો ઝીણો ઝીણો વરસાદ વરોતો હતો એટલે ગુરુએ ચેલાને કીધું કે ઉભો થઈને બહાર જોયો કેવો વરસાદ છે તો હું તો હું તો ચેલો કે આ બારોબાઈથી મીંદરી આવી માથે હાથ ફેરવી લ્યો ને ભીની હિસે થઈ ને કોરી હિસે તો નહીં હોય ત્યાં બહાર હું જાઉં આ હું તો હું તો ગુરુની આજ્ઞાનું પાલન કરે છે પછી ગુરુ બીજી વાર કહે આ દીવો તો રામ નાખ સાધુ દીવો ઓળવી કેમ એમનો કે રામ કરી નાખ દીવો દીવો તો રામ કરના નાખ

પ્રભુદાન ભાઈ આ સોનમાલ આ સોનલમાં અમારે ગીર ના ગઢવી માલધારી એને ગઢવા કહેતા અમારા સોનલમાં હેતથી થી હે ગઢવા જય માતાજી કેમ છો એમાં અમારે ગીર ના ગઢવી કીધું મા તમે હરદ્વાર ઋષિકેશ જાઓ ને તો મને લેતા ને આ પૈને મારે ગંગાજી ડૂબકી મારીને પલાળવું છે ભલે જાય તો લઈ જાય અને એમાં માને જવાનું છે હરદ્વાર ઋષિકેશ તો ગઢવીને લઈ ગયા પણ હરદ્વારની ટાઈટ સૌજીભાઈ કાળી ટાઈટ છે બેઠા છે ને સૌજી મને હું સહમા કાઢ નાખું ડબ્બો નમા થઈ ગયો હા હા સાહેબ બેન ઉઠી જાય મને ન ખબર પડે લ્યો આ દેખાય લ્યો આમાં નકર પૂરું હું તો અટાણું તમે ન્યા બેઠા એમ જ ઓળખું છું કારણ કે મને કાંઈ દેખાતું નથી હા કોણ ઉઠીને ને કોણ બેહી જાય સીતારામ હાવ અને હવે તો કેટલું દેખાય કેટલું દેખાય આપણને અને સાહેબ હરદ્વાર ઋષિકેશ કરી એટલે આ માતાજીની કે હાથમાં લાકડી લીને માતાજીની કે લાકડી ગંગાજી બોરીને કે મા નાવ તો એટલી વાર લાગે પણ નથી નાવું નથી નાવું નાવ તો કરે એટલી વાર લાગે ગંગાજીમાં ગંગાજી હરિદ્વાર કે કાઠિયાવાડ માંથી બે ત્રણ જણા કોઈ હરાવા કરાવો હરાવણું કરાવવા ગયા અહીંયા તો ગોરબાપા એમ કીધું કે હાથ પ્રકારના ધાન લાવો તો કે એક એક પ્રકારનું નહોતું બાપુજી ગુજરી ગયા હાથ પ્રકારના ધાન ક્યાંથી લાવી દેવા અમારે તમને તો તો બેઠા બેઠા ત્રણેય ભાઈ ટકા કરાવો તો કે અમારા બાપુજી આખા ગામના ટકા કર્યા અમે એક બે ત્રણ નો કરીએ તો ન હાલે પછી ન્યાથી અહીંયા આવી ગયા ને પછી મોટો ઝીણકાન કે ગોર બાપા આપણું રાખ્યું બહુ હો હા ઓ હો હો ગોર બાપા એ રાખ્યું કોઈ રાખ્યું તો નાનો ભાઈ કે આપણે મોટા ભાઈ ગોરનું બહુ રાખ્યું કે આપણે શું રાખ્યું તો બે ધોતિયાના જોટા રાખ્યા તાંબાની લોટી રાખી બે એક ગાગી રાખી આપણે કઈ ઓછું નથી નથી આ તો રખત રખા છે ત્યાંથી ઉપાડી આવ્યા અહીંયા સાહેબ વિચાર તો કરો તમે જ્ઞાન કે માળો બના સાહેબ છેલી કડીને એક પ્રસંગ કહીને પછી આપણે ઇન્ટરવેલ રાખીએ ત્યાં સુધી આપણે જીગ્યા નહી છોડતા પછી આપણે ચા પી મને એમ કહી દીધું કે તમારી ઈચ્છા પડે ત્યારે ચાનું પણ એક છેલ્લી કડી એક પ્રસંગ કહી દઉં ભાગવત ભાગવત ભગવાનની સામે બેઠા છીએ ને એટલે શરૂઆત ત્યાંથી કરી છે ઇન્ટરવલની છેલ્લી વાત પણ હું ત્યાંથી કરું છું સાંભળી લેજો છેલ્લી કડી કહે હરિદાન હરિને મારગડે જહાલ

હરીને હૃદયમાં રાખી હરી રૂપ થાવો હરીના ભજનને માટે માલે ન જાવો હરીને હૃદયમાં રાખી અને હરી રૂપ થાવું એવો દાખલો આપણી પાસે પોરબંદરનો સાહેબ પ્રસંગ સાંભળજો સુદામાના પત્ની એટલું એકદી દી બોલ્યા હતા કે ને દ્વારકા બહુ ગરીબાઈ છે છોકરા ઉઠી ઉઠીને એમ કહે છે કે માં ખાવું હવે હું માં તરીકે સહન કરી શકતી નથી હે ગમે એમ તો હું માં છું માં છે ને અદ્ભુત છે સાહેબ માં માં છે બીજા વગડાના માં છે મોટાત કરે લખું છે કે મીઠાને તુંને મીઠા મે હુલા હર લો દ્વારકા જવા ના મિત્રો જવા ના જ નહોતા પણ આ છોકરાઓની માં બોલી આ છોકરા ઉઠીને કે અમારે ખાવું માં છે ને એ માં છે સાહેબ બીજા વગડાના ના વાંચે એક વાત કર દઉં માની માની વાતો કરવી તો આ ઘણો સમય લાગે પણ માં કોને કહેવાય માં બાપ કોને કહેવાય ખબર એક સાધુએ મને બહુ સરસ વાત કરી મન કે ભીખુદાનભાઈ આ બધાય કાન ખોલી સાંભળજો મિત્રો યુવાન મિત્રો વડીલો મુરબીઓ બધાય મન કે ભીખુદાનભાઈ આ વિધિના લેખ કોઈ દી ફરે નહીં આપણે એમ કહીએ ને વિધિના લેખ લખાઈ ગયા ભાઈ હવે ફેરફાર ન થાય પણ ત્રણ બાબતુંય મહાપુરુષે મને કીધું ત્રણ બાપતું વિધિના લેખ ને ફેરવી નાખે છે મેં કીધું કઈ બાબતો એક કઠણ સાધના છે ને એ તમારા લેખને ફેરવી નાખે કઠણ સાધના તમારા લેખને ફેરવી નાખે બીજું સદ્ગુરુના આશીર્વાદ તમારા લેખ ફેરવી નાખે છે સદ્ગુરુના આશીર્વાદ મળે કે બેટા સારું સારું થાય તો સારું થાય અને ત્રીજું મા બાપના આશીર્વાદ છે ને એ ને ફેરવી નાખે છે આ હેમંતભાઈ સવજીભાઈ એ પરિવાર ઉપર ધનજી બાપાના માના આશીર્વાદ છે સાહેબ આશીર્વાદ છે લેખને ફેરવી નાખે છે અને બીજું એ સાધુ મને કીધું કઠણ સાધના તમે કલયુગમાં કરી શકશો મેં ના ન થાય કઠણ સાધના નહીં થાય

करमा काशी करमा मथुरा ने करमा गोकुड़िया मारे नती जावो तीरथ धाम तो करो शु वेली प्रभाते उठी ने पहला करिए माने प्रणाम ये जी वेली प्रभाते उठी ने पहला करिए माने प्रणाम

મને મારે ન માગવું હું તમને ક્યાં માગવાનું કહું છું તમે ન્યાં જઈને ઊભા રહે ને તો તો ક્ષત્રિય છે દ્વારકાનો ધણી છે દ્વારકાનો અધિપતિ છે હે અને આપણે તો બ્રાહ્મણ છે તમને જરૂર આપશે કાંઈક તમારે માગવું નહીં પડે પણ આ છોકરા ઉઠી ઊઠીને એમ કે છે ને કે મામ અમને ભૂખ બહુ લાગી એ હવે મારાથી સહન ન થતું પણ દેવી હું કૃષ્ણથી મોટો છું મારે કંઈક લઈ જવું જોઈએ

પ્રભુ નો વિધિ મેરિકા ના પંથલી પ્રભુ નગરી ના પંથે બ્રાહ્મણ ચાલો જાય છે એક બ્રાહ્મણ ચાલો થાકી ગયા સાહેબ હેમંતભાઈ સુદામ થાકી ગયો જાડ ને થોડે બેહી ગયો હવે મારાથી નહીં પૂગાય હવે હું નહીં પહોંચી શકું આ તો ગોરાણીએ કીધું નું હાલ તો થઈ ગયો પણ હવે દ્વારકા નહીં ભોગાય પણ માર્ગુ રસ્તામાંથી નીકળે ને એ મીડા વાતું કરવા કે સોનાની દ્વારિકાના અધિપતિ ભગવાન કૃષ્ણ થયા તેથી આપણે લીલા લહેર છે એ સુદામાએ કૃષ્ણના વખાણ સાંભળ્યા ને તા તો એનો પોરો થઈ ગયો સાહેબ તું થયો દ્વારિકા ધણી છોગાળા રણછોડ તા તો મારા અંગના મોડ સૌ પલટાણા સાંભળા એ પૌરામાં પોરો પૌરા દ્વારિકા ભૂગી ગયો સાહેબ ਦਰદોતેમ કોઈ ન દીધા નહીં નહીં આવો પણ હું કૃષ્ણનો મિત્ર છું હરે આવે આય દુકાળ પેડો દ્વારકામાંથી તારા જેવા लुખાના મિત્રતા કરવા આવે આય આય દુકાળ છે હાટીતા હાટું કોરાટ અરે પણ હું સુદામો મારું નામ છે અને તમે જઈને ક્યો તો ખરા કોક નહીં કાંઈ કોઈ કહેવા ન જાય તમને એમ લાગશે કલેક્ટર પટાવારો પરસેવો વાળી દેતો હોય તો એ લોકો તો હોના દ્વારકાનો રાજા હતા અને એના પેરી હતા સાહેબ હાટ હાટ આમ ધક્કો માર્યો અને પડ્યો પડતા ફરતા સુદા મું બોલ્યો કે મેં મરને કો નીમ હે મરું તો હરિદ્વાર પર મરું મેં મરને કો નીમ હે મારું તો હરી દ્વાર પર હું હું આય મરી દ્વારકાય અને આયથી કૃષ્ણ નીકળે ને તમને કોકને એક પૂછે કૃષ્ણ કે આ કોણ મરી ગયું તો એટલું તો કહી દો કે તારો મિત્ર સુદામો મરી ગયો છે એટલું તો ગયો એમાં દયા આવી સાહેબ કોક પેરી આ કૃષ્ણની દયા હોય સાહેબ ઈ ગમેના પૈનમાં ઉતરે સાહેબ આ ઉતરી ઈ કામ કરાવે એક પેરેગરીને કરુણા આવી પ્રગટી કે હાલો ને ક્યાં આપને હું વાંધો એમાં હું વાંધો હાલો કહી પિતારોનો મિત્ર છે તો કદા હોય અરે દ્વાર દ્વાર પર જઈને ભગવાન કૃષ્ણ અર્શપટની હોતે બેઠેલા જયની માણસ દ્વાર પર કીધું કે પ્રભુ એક દુબળો માણસ આવ્યો છે ઉગાડા પગ છે પોતડી પહેરી છે હાથમાં લાકડી છે તમારી મિત્રતાનો દાવો કરે છે એનું નામ સુદામો છે સુદામો નામ છે સુદામો શબ્દ સાંભળ્યું ને ਕੇ ਨਾਮ ਰੇ ਸੁਣੀ ਲੈ ਵਾਲੋ અને ગડગતી ડોટ મૂકીને કૃષ્ણ દોડ્યા પણ દ્વારકાને બજારમાં માણસો વિચાર કરે કે આટલો ઝડપી કૃષ્ણ દોડીને ગયા નથી આ કોણ છે સુદામાને તેડી લીધો સાહેબ મારો બાપ આવ્યો મારો વિહામો આવ્યો આખી દુનિયાની ગરીબાઈ અને આખી દુનિયાની અમીરાત મિત્રતા તો આ ભારતમાં શક્ય બીજે ક્યાંય શક્ય છે જ નહીં સાહેબ એક બાજુ આખી દુનિયાની ગરીબાઈ છે એક બાજુ આખી દુનિયાની અમીરી છે સુદામા તેડી લીધો સાહેબ આસન ઉપર બેહાડ્યા આંખમાં એટલા બધા આંસુ આવ્યા ને આંસુ જ પગ ધોવાઈ ગયા સાહેબ સુદા મારા પગ ધોવાઈ ગયા ભગવાન કૃષ્ણ એના પગમાંથી કાંટા કાંટા કાંકરીઓ કાઢ્યા અરે મારા બાપ પોરબંદર થી આ એટલા આંસુ આવી ગયા ભગવાન કૃષ્ણ પગ ધોવાઈ ગયા જારી તો પડી રહી એક બાજુ પાણીની ગોપીયું જોઈને કોણ આવ્યું હા અને આટલી સેવા કરે પણ ઓલી પોટલી હતી ને ગરીબાઈની તાંદુલની એ ખબર પડશે તો મારા કૃષ્ણને દુઃખ થાય એટલે બિચારો હતા વાંચે વાહ મૂકી દે વાંચે વાવ મૂકી દે વળી કાઢશે ને વરી જોવા તો એમ થાય મારી ગરીબાઈ જેને દુઃખ થાય આનું નામ મિત્રતા કહેવાય સાહેબ આનું નામ મિત્રતા પણ આ તો અંતરયામી હતા ને એને એને શું કીધું ખબર સુદામાં ગુરુના આશ્રમમાં આપણે ભણતા તને યાદ છે તો કે હા યાદ છે મને યાદ છે આપણે ઝાડવે ચડી ઓરકોડામડી રમતા એ તને યાદ છે તો કે હા તું ટકલી ડાળી બેઠો બેઠો કંઈક કકડાવતો અને હું તને પૂછતો કે હું ખા તો તું એમ કહેતો કે કાંઈ નથી એ તો બારું કાઢ કરીને પોટલી ખેંચી સાહેબો પણ જેમ જેમ લીડા ઉખેર્યા ને એમ ગરીબાઈના ભૂકા કાઢી નાખ્યા અને જ્યારે વિદાય થઈને મૂકવા ગયા ને આમ સાંભળજો સાહેબો આ પ્રસંગ સાંભળજો અદભુત છે મુકવા જાય છે પોતે મિત્રો સાથે કોણ કૃષ્ણ દ્વારકાધીશ કોને સુદામાને સુદામા હું કીએ હવે પાછા વળી જાવ પ્રભુ હમણાં મારો પોરબંદર આવી જાય હમણાં મારો પોરબંદર આવી જાય કૃષ્ણ પાછા નથી વળતા એ શું કીધું ખબર હવે કૃષ્ણ એક ડગલું હાલો તો તમને સુદામાના સોગન છે કૃષ્ણ ન્યાન ન્યા ખીલો થઈ ગયા પણ આંખોની મટકા નથી માગતા આંખો ખુલી ગઈ કૃષ્ણની આંખમાંથી દડ દડ આંસુ મીંડ્યા પડવા અને એમાં એક કોક મિત્રે કીધું કે પ્રભુ કેમ રોવા મીંડ્યા કે રોતો નથી મને સુદામાનો પ્રેમ રોવરાવે છે હું રોતો નથી હું ધારત તો મારી પાલખી એને મૂક્યા હોત પોરબંદર સુધી એમાં કોક સખાઈ કીધું કે પ્રભુ તમે પોરબંદરમાં પરિસ્થિતિ તો પલટાવી નાખી છે જે તમે એને અહીં ઇશારો કરી દીધો હતો તેની આ બધી વ્યવસ્થા થઈ ગઈ છે તો કૃષ્ણ શું કીધું ખબર કે માગવા આવનાર માણસ જો માગી ન હકતો હોય તો હું દાતાર કેમ કઈ હગું મે તને આટલું આપ્યું છે માગવા આવનાર માણસ જો માગી હકતો ન હોય તો હું દાતાર કેમ કહી શકું મે તને અને હું એને એટલા માટે હલાવું છું ભગવાન કૃષ્ણ કે હું ધાર તો મારી પાલખીને પોરબંદર મૂક્યા આવત પણ મારો સુદામો જેટલા ડગલા માંડે એટલી ધરતી પવિત્ર થાય એટલા ખાતર હું એને હલાવું છું આને મિત્રતા કહેવાય